માંડવી તાલુકાના જીટી ગ્રાઉન્ડ ખાતે ત્રણસો જેટલા બાળ રમતવીરોએ વિદ્યાભારતી સંકુલ ખેલકૂદમાં પોતાનું કૌશલ્ય બતાવ્યું. વિદ્યાભારતી માંડવી સંકુલની શાળાઓનો રમતોત્સવ માંડવી ખાતે આવેલ જીટી ગ્રાઉન્ડમાં યોજાયેલ, જેમાં અંદાજિત ત્રણસો જેટલા રમતવીરોએ ભાગ લીધો હતો. જેમાં દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, ચક્રફેંક, ગોળાફેંક, બરછી ફેંક, કબડ્ડી, બેડમિન્ટન, ચેસ જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાભારતીના બાળકો દ્વારા રમતવીરને છાજે તેવા અનુશાસન અને જુસ્સા સાથે આ રમતોત્સવ સફળ રહ્યો હતો. આ રમતોત્સવનું દીપ પ્રાગટ્ય તેમજ ટોસ ઉછાળીને ઉદ્ઘાટન માંડવીના બાળ રોગ નિષ્ણાંત અને નિયો લાઈફ હોસ્પિટલના ડોક્ટર લાલજીભાઈ વાઘજિયાણી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સત્રમાં ડોક્ટર લાલજી સાહેબે બાળકોને સંબોધતા શરીર સ્વાસ્થ્યની જરૂરી બાબતો જણાવી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ટ્રસ્ટના મંત્રી શાંતિલાલ ગણાત્રા, સંયોજક અરવિંદભાઈ ગઢવી તથા ધરણેન્દ્રશ્રી પરમાર મંચસ્થ રહ્યા હતા. આ રમતોત્સવ દરમિયાન શિરવા ભાનુશાલી સમાજના અગ્રણી શિક્ષણ પ્રેમી કિશોરભાઈ હરિદાસ પ્રધાન જોઈસરના વરદ હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં વિદ્યાલયના વાલી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વ્યક્તિગત અને ટીમ રમતોના વિજેતા બનેલ તમામ બાળકોને ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના સમાપન સત્રમાં ટીમ રમતોમાં વિજેતા થયેલ તમામ ટીમોનો ઇનામના દાતા જયેશભાઈ ભાનુશાલી સીપી મસાલા માંડવીના વરદ હસ્તે ટ્રોફીઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે વિદ્યાભારતી પશ્ચિમ કચ્છ વિભાગ અધ્યક્ષ ડોક્ટર પંકજભાઈ શાહ દ્વારા બાળકોને સમાપન પાથે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માંડવી વિદ્યાભારતીના તમામ આચાર્યો અને ભારે જહેમત ઉઠાવી હતી. શિક્ષકોનો પણ સહયોગ રહ્યો હતો, વાલીઓએ પણ સહયોગ આપ્યો હતો તેવું પ્રધાનાચાર્ય ધર્મેશભાઈ જોશીએ જણાવ્યું હતું. Story report by Paresh Joshi, Mandvi.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.